આપણે સોનલબેનના ઘરે. સોનલબેન તો બેઠા. સારું છે એસકે ભાઈ. મને આ તાપ જો ને તો મને ઓલો ફેરા ફરો ને એ તાપ યાદ આવે. હે? આમ તો જોવા દે કામ છે. હા, હું આ ખેતરમાં પાણી વાળું, ત્યાં હું ગાંઠિયા ખાઉં વણેલા 50 ગ્રામ લઈ લઈને, નહીં તો અહીંયા કાજુ ખા. સવારના સવારના પાડીને રોવાય છું, ઠંડી લાગે જોવાને. લખીમાં તો અહીંયા લાકડી લઈને ફરે.
મારે શું સવારના પોરમાં કામ હોય?
કઈ નહીં, ભેહું બાંધવાની, છોડવાની, પાવર. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અત્યારે હું જાઉં છું ભાટ સિમરોલી, કારણ કે મજૂર આપણે છે ને લેવા જવાના છે. કારણ કે આપણે હારવાનું છે મગફળીને જે બહાર ડૂચો નીકળ્યો ને, અમે એને માંડવ્યું કહી, તો માંડવ્યું ટૂંકમાં ભરવા જવાનું છે ને, ખેતરમાં ભરવાનું છે ને, તો મજૂર કીધા તો 5 મજૂર ત્યાંથી આવે અને 5 મજૂર બીજા ગામમાંથી, તો 10 મજૂર છે એ મગફળીનો ભૂકો હારશે અને 10 મજૂર છે એ માંડવી વીણશે, 20 મજૂર છે. તો ફટાફટ છે આપણે જઈએ ભાટ સિમરોલી અને સોનલબેનના ઘરે જઈએ પહેલાં, ત્યાંથી પછી મજૂર લેવા જાઉં. હાલો તો જલ્દી જલ્દી પૂગી જાય, કેમ કે મોડું થઈ ગયું. એ આપણે સોનલબેનના ઘરે. સોનલબેન તો બેઠા. સારું છે એસકે ભાઈ. હાલ આ પાણીની કેટલી. તો સોનલબેનના ઘરે તો પહોંચી ગયો. સોનલબેન સીધા અહીંયા આવ્યા હતા. હું ઘર છે તો ડેલો છે ને વાં એ આવી છે. મેં હું કે સોનલબેન સારું ને? અટાણે પોતા કેમ આ અટાણે પોતા કેમ ચાલુ કરી દીધા 7 વાગ્યામાં? એકચ્યુઅલીમાં ઓ મારા કપડાં સારા નથી પણ હાલે. આ રૂમમાં તો કોઈ રહેતું નથી. કબૂતરા. આ રૂમ આખો ખાલી પડ્યો હતો, કબૂતરા રે. કાંઈ વાંધો નહીં, એવું છે. હાલ પાણી કેટલી લઈ, અડધી રહી ગઈ. સોના એટલું તો ખૂટી ગયું. કૂતરો આડો પડ્યો ને બ્રેક મારીને ફોર વ્હીલ ને કેટલી પડી ગઈ, પાણી અંદર ફોર વ્હીલમાં. પછી પછી 2 લીટર ઢોરાઈ ગયું. પછી અંદર ગાભો પડ્યો હતો ને, ગાભે ગાભે પોતામાં કાઢ્યું બહાર. તો હાલ તો હું ભાગું, મૂડ થઈ ગયું. હા, ચા પીને જાય, બીજું કામ. હાલ તો ફટાફટ બને ને, કામ સારું નામ લીધું જ્યાં જાઉં હું કે મારે પીવો તો ખાલી તો સાયકલ થતો. હાલ તો ચા પી લે સોનલ બેના કરે ને પછી જઈએ મજૂરને લેવા. મજૂર લેવા છે ને અહીંયાથી જવાનું છે. તો અહીંયાથી આ બાજુ ભરીને આ સોનલબેનનું ઘર છે ત્યાં. વાહ ભાઈ વાહ, મસ્તીનું ઘર છો તમારે. 2.5 કરોડ કા બંગલા છે ક્યાં? વાહ, અહીંયાથી આમ જવાનું છે કાં છે.
અહીંયાથી જે મજા આવે ને ભાઈ જોવાની નેક્સ્ટ. આ હાય, વાહ વાહ વાહ. ત્રણ બેનું ખેતર ને આ બધા અહીંયા બેસવાનું. એટલે મરચું નથી, આપણે વ્લોગ બનાવ્યું આ જો અહીંયા પાડી નાખી લાગે મરચી તો બધી.
ના ના, કાપી.
હાલ તો ચા બનાવીને ખાય. હું નજારો જોયા કરશું ને તો મારે મજૂર વાટ જોવે. હાલો તો ફટાફટ હું ચા પીને જાય મજૂરને લેવા. સોનબેનના ઘરેથી પહોંચી ગયા છે આપણા ઘરે ને અત્યારે અમે મજૂર આવ્યો તો એ બધું શાક બાકને બનાવો, રોટલા ને એક ચૂલીમાં ફટાફટ. હાલો, મારે જવાનું છે વાડીએ પાણી વારવા. હું લાઇટ આવી ગઈ છે, 8:30 થઈ ગયા. તો પહેલાં હું વાડીએ જાઉં ને પછી પાછો ઘરે આવે નિરાતે. હાલો પહેલાં જાય વાડીએ. તો વાડીએથી આવી ગયો છે ઘરે, જમવા જમી લીધું લખીમાં મેં પાણી વાળતા વાળતા આવ્યો.
જમી લે ને. હીરા વિનાનું તો હીરા વિનાનું જતો.
કેટલું માંડી ગયું ભર્યું? 500 ફેરા
આ દવા ખરાબ ગદડે નહીં, એ ગદડે નહીં, એમને હાલવા જ દે.
એમાં જ હોય ને.
ને ગદડે તો વધુ માં 20 ફેરા થાય લગભગ.
20 ફેરા ન થાય, 3 ફેરા થાય. કેટલા ફેરા થાય ભરી કહી દે છે.
આ આટલા પાંચ કહી દે.
બોલતા નથી આવતું, હમણાં કહી દે કાં પૂરી જતો જતો.
એ તને ટેકો કરશે ઠીકા ઠીક કાકા નહીં ચોખસ છે.
એ શું ખાસી પેલી હે પૂરી કાલે વિડીયોમાં આવવાનું છે ને?
આ ખાધોકડી છે.
હે
આમે આ તને ટેકો કરશે. આ તો ખાધા ખાવાનું જ કરશે.
હા ખાવું તો જોઈએ ને કાં ટાઈમમાં ખાઈ તો કઈ દેખાય. હાલો ભાઈ, મારે પાછું જવાનું છે વાડી, તો ફટાફટ જાઉં હો.
કેટલા ક્યારે ભરાણેલા?
લખીમાં અડધું ભરાઈ ગયું.
હા હા, ધોરી હિરખો કરી ગયેલ છે ને.
હાલો તો જાઉં, એમાં કંઈ ઘટે નહીં. હાલો તો જાઉં. જય હિન્દ, જય ભારત. મિલતે હૈ 4 બજે. તો આપણી વાડી જુવાર આવી હતી ને આખી પીકી, ખાલી 2 ક્યારા રહી ગયા. જો આ 2 ક્યારા, 2 ક્યારા રહી ગયા ને લાઇટ પણ ડીમ થઈ ગઈ. અત્યારે ટાઈમ થઈ ગયો છે 5:30 જેવો. તો અમે કાલે છે ને ખાલી 2 ક્યારા પાવા જોઈએ. બોલો, હા, એક આ ક્યારો ને એક આ ક્યારો, બાકી બધું પી ગયું. કંઈ વાંધો નહીં, બીજું હું તો કાલે આવશું. ઘરેથી 4.5થી 5 કિલોમીટર થાય, તો કાલે 2 ક્યારા પાઈ જાઉં. હાલો ફટાફટ જાય ઘરે, કેમ કે હું અહીંયા થાય કોઈ યાર બે બે અહીં ટાઈમ ન જાય આ વાડીએ. હાલો જાય સીધા ઘરે. તો ભાઈ ઘરે પહોંચી ગયો છે, ઘરે પી ગયો ને ત્યાં તો અહીંયા કંઈક નાસ્તો હાલતો લાગે. ક્યાં ક્યાં આમ તો જોવા દે પકાવ છે. હા, હું આ ખેતરમાં પાણી વાળું, ત્યાં હું ગાંઠિયા ખાઉં વણેલા 50 ગ્રામ લઈ લઈને, ને તું અહીંયા કાજુ ખા. હે ગાંઠિયા હારા ખાવા તારે 2 કિલો લઈ આવું. 2 કિલો ગાંઠિયા મોકલાવો ને મારા વાલા, એમ કહેવાનું. કઈ વાંધો ને, કામ કરો. લખીમાં ક્યાં ગયા? લખીમાં છે એકચ્યુઅલીમાં ભેંસું દોતા છે. હાલો તો લખીમાં પાસે આટો મારી લઈએ. અત્યારે આપણી આ એન્ટ્રી થઈ ગઈ છે. આપણું જો આ પગ મુકાઈ ગયો છે લખીમાના તબેલામાં. આ 1 2 3 4 5મી લખીમાં બેઠા છીએ. તે તારે ભેહું ન ગણો મમ્મી.
મારી ભેગું ન કરતો હો. હા, ત્યાં તું ગણતરી કરતો હોય ને કે આમાંથી હવે.
હું તને શું કહું મમ્મી કે જો તું મને બુલેટ લેવા ના પડે બરાબર.
હા હા
હમણાં હાવ જૂના બહુ ત્રાસ છે.
હા,
આ આમાં હાવજ પડી ગયો તો જીવતે જીવતે ખાઈ જાય તો એ ખોટી બુલેટ હોઈ જાય.
ભૂલતી છે હમણાં બે પાણા.
એટલે હાજી છે હવે હાવજ નથી થવું, ચેક દઈને બુલેટ લઈ.
બે બે ભૂખિયા પાણાના ખટારા લેવા પછી અહીં સણાવી લેવું.
હે હા. હા, ભેગી ટૂંકમાં આ ઝાડી છે ને, અહીંયા થોડોક ગેપ છે, ત્યાંથી હાવજું કરવાની શક્યતા છે. કંઈ વાંધો નહીં, લખીમાં તો ભેહું દોઈ લો, બીજું કામ અહીંયા કંઈ સમજાય નહીં કાં.
હા, સમજાય કે ને તું હમણાં સાંભળતો નહીં.
આ પંખો હાલે ને. હમણાં થોડોક મારા કાનૂન નબળા પડી ગયા. કંઈ વાંધો નહીં, ભેહું દોઈ લેતું હોય તો લખીમાં ભેહું દોઈ લે. પંખો હાલે ને તેનો કકરાટ બહુ હોય, એટલે મને તો ટૂંકમાં તમને સમજાય નહીં. કાં લેખીમાં તો ફોનમાં કહે તને ફોનમાં પેલા કંઈ આવડે?
લખીમાં બધીના મીડિયા જો એક બે થોડુંક આવડી ગયું.
જો આ અલા લોકે ખોલ નાખ્યો. ક્યાં કેના બ્લોગ છે? આપણો જ નથી લાગે.
એ તો જોઈ લીધો.
આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, કાંઈ સબસ્ક્રાઈબ નથી. જો મારા બાપા છે ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે, એનું કારણ છે કે છોકરાઓ પાસે મને કહે આ સબસ્ક્રાઈબ કરી લીધું, કાલે અનસબસ્ક્રાઈબ કરી દી.
એ આમ જો. તારા કાકાને થોડી ખબર પડી જાય.
એમ નથી ખબર પડતી.
એ તો કહું હું ધીરે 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 આમ આ.
આ ફોન છોકરાના હાથમાં ફોન હોય તો સબસ્ક્રાઈબ કરે, અનસબસ્ક્રાઈબ કરે.
હા સચ્ચા, ધીરે ધીરે આવડી ગયું થોડું. પણ આમાં છે ને.
લખીમાં આપણા વ્લોગ જો અટાણે એડુટ એવી લાગે લખીમાં.
હા રે ના.
એડુટ એડુટ.
હા એલા.
હા, તો લખી મને વ્લોગ જોવા દે ને અમે હે ને અહીંયા
તારે હવે ઉઠવાનું કેટલે વાગે છે?
સવારે અહીંયા 7 વાગે.
તો પર બે ચાર ભરવાના છે.
વાડીએ બે ચાર બાકી રહી ગયા ને, ભાવા જવાનું છે.
ત્યાં ભાઈ મજૂર લઈને આવી જા તો તારા ઠાઠું.
હાલો, તો અમે સવારે ઉઠીને વ્લોગ ચાલુ કરીએ. ફાઇનલી બીજા દિવસનો સવાર થઈ ગયો છે ને સવારના સવારના પાડીને રોવાય છું, ઠંડી લાગે જોવાને. લખીમાં તો અહીંયા લાકડી લઈને ફરે.
મારે શું સવારના પરમાં કામ હોય?
કઈ નહીં, ભેહું બાંધવાનું, છોડવાનું, પાવાનું એવું છે.
પાવાની સીધી લાકડી લેવાની.
અહીંયા ઓલા ટ્રેક્ટરના આડા નથી, ક્યાં ગયા મમ્મી?
ગમે તે જાય ને.
ક્યાં?
અહીંયા તો એ તો ખબર છે.
હવે આડે મજૂર હશે અડધી કલાક અમારે ફિટ કરવાના છે.
તો લઈને જ ગયું.
તને આ તાપનો આમ ભડકો થાય તને કંઈ યાદ આવે? કઈ યાદ નહીં થતું. હજી આમ જોઈ લે, આમ તાપ આમ ઊંચો ઊંચો જાય ને એમ કે. હે, મને આ તાપ જો ને તો મને ઓલો ફેરા ફરો ને એ તાપ યાદ આવે. હે, કે આ ગોર બાપા અહીંયા અગ્નિને સાક્ષી કે હું તમને ફેરા ફરી દઉં, હજે મને કે તારે પાછો વરવું તો વરી જાય, મને કહેતા હતા ગોર બાપા, મને યાદ આવે. પાછો વરી ગયો તો વાંધો નતો. ટૂંકમાં મારા લઈ લગ્ન થતા ને ભાઈ, હું ફેરા ફરવા પેલા ગોર બાપા મને કે જોઈ કે તાપ હમું જોઈ લે કે તને કે જો હજી તારી ઈચ્છા હોય ને પાછી ફરી જવાનું તો ફરી જા, પછી ભેગું નહીં થઈ કે ખબર. મેં કીધું ગોર બાપાને પછી મેં કહી દીધું, ગોર બાપા તઈને તમે ક્યાં ગયા હતા? વહેલા હાર કહેવાય ને, અમે માંડવે ધાન ભોગી દે પછી કહેવાય. તો એ મને એમ ટૂંકમાં અહીંયા એમ બહુ હહાયતું નહીં અહીંયા એવું છે ભાઈ બધું. બાકી આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા બ્લોગ સાથે. બાય.